છે એમાં ચાર પ્રવૃત્તિ છે. ચાર પ્રવૃત્તિમાંથી પહેલી પ્રવૃત્તિ અમે કરી રહ્યા છીએ એક વર્ગખંડનું વાતાવરણ છે એ સંદર્ભની અંદર. બીજા નંબરની પ્રવૃત્તિ છે એ અમે એક ચાર્ટ ઉપર તમને એક્ટિવિટી સોંપીશું એ સંદર્ભમાં છે. ત્રીજા નંબરની પ્રવૃત્તિમાં અમે હાલ માટીના રમકડા બનાવી શકીએ એમ નથી, બરાબર, પણ તમે એના બદલામાં ચિત્રો દોરવાની એક પ્રવૃત્તિ અમે કરવાના છે. ચોથા નંબરની પ્રવૃત્તિ છે એક વાર્તા, દાદાજીનો અમે સ્વરૂપમાં વાર્તા નિર્માણ કરી અને આ જે બાબતો છે એ સમજાવવા જઈ રહ્યા છે. તો અત્યારે અમે પ્રવૃત્તિ નંબર એક અમારા મુદ્દાના સંદર્ભની અંદર કરી રહ્યા છે. હું શિક્ષક છું અને આ મારા વિદ્યાર્થીઓ છે. તો હવે વર્ગખંડનું નિરીક્ષણ ચાલુ થાય છે. વિદ્યાર્થીઓને હું પ્રશ્ન પૂછું છું. આવો વિદ્યાર્થીઓ, ચલો આજે આપણે તમને કેટલાક પ્રશ્નો પૂછું છું કે તમારા પિતા શું ધંધો કરે છે એ સંદર્ભની અંદર વ્યવસાય. તો બેન તમે ઊભા થાઓ, ના બેસી રહો, સોરી. હા, તમારા પિતાશ્રી શું ધંધો કરે છે? ખેતી કરે છે. અને તમારા પિતાશ્રી શું વ્યવસાય કરે છે? તમારા પપ્પા પણ. અને તમારા પપ્પા શું વેપાર કરે છે?
મારા પપ્પા ટ્રેક્ટરનો વેપાર, ટ્રેક્ટરમાં ખેડાકામ કરે.
ટ્રેક્ટરના ફેરા કરે છે. હા. અને તમારા જીવનનું ગુજરાન કરવા માટે તમારા પિતાશ્રી કે માતાશ્રી શું કામ કરે છે?
સાહેબ સાહેબ મારા પિતાની તો બહુ મોટી દુકાન છે, બહુ મીઠાઈની દુકાન છે. કોક વાર આવો તમે ખરીદવા માટે મીઠાઈ.
હા હા, ચોક્કસ ચોક્કસ. અને મારે તો તમને પૂછવાનું કે તમે જે ગામમાં રહો છો એ ગામની અંદર કેવા કેવા વ્યવસાયકારો અને વેપારીઓ છે કે જે ધંધા કરે છે એની વાત કરશો મને?
સાહેબ સાહેબ મારા ગામમાં માટલા બનાવવાનો વ્યવસાય ચાલે છે, સાથે ખેતમજૂરી, પશુપાલન, પછી શાકભાજીના વેપાર, સાથે સાથે દરજી કામ, એવી રીતે મોચી કામ જેવા જુદા જુદા વ્યવસાયો ચાલી રહ્યા છે.
ખૂબ સરસ. તો તમે જોયું કે આ બેને જવાબ આપ્યો, આ બેને જવાબ આપ્યો, આ ભાઈએ જવાબ આપ્યો અને તમે તો બધાનો એક સમરી તૈયાર કરીને ખૂબ સરસ જવાબ આપ્યો. પણ આપણે એમ વિચારીએ કે આજથી પચીસો વર્ષ પહેલા, પાંચ હજાર વર્ષ પહેલા તે સમયના લોકો આ રીતનું જે પોતાની જે જીવન ગુજરાન ચલાવવા માટે કેવો વ્યવસાય કરતા હશે? અત્યારે તો તમે બિસ્કિટનું પેકિંગ કદાચ લાવી છો, પેકિંગ થઈ જાય છે, બરાબર, પણ એ સમયના લોકો શું કરતા હશે તો એની વાત મારે તમને કરવાની છે. તો ત્યારે તો પશુઓ પાળતા હતા, એટલે પશુપાલનનો ધંધો કરતા હતા અને પશુપાલન કરે એટલે પશુઓ પાસેથી એ કામ પણ લેતા હતા અને પશુઓની જે જરૂરી ચીજ વસ્તુઓ છે એને પણ વપરાશમાં લેતા હતા. દૂધ અને દૂધની બનાવટો પણ એ સમયે જે થતી એ સમયે એ ઉપયોગમાં લેતા.
તો આ ભાઈએ કીધું એ મુજબ ત્યારે પણ વેપાર કરતા હતા, ખાલી પશુપાલન કરે એવું જ નહીં, વેપાર પણ કરતા હતા. વેપારમાં પોતાની જે ચીજ વસ્તુઓ છે એ વિદેશોમાં મોકલતા અને વિદેશો પાસેથી કિંમતી રત્નો છે, માણેકો છે, આ પણ એવા સપ્લાય કરતા. દેવદારનું લાકડું પણ પોતાને ત્યાં એ કરતા. અને આ બહેનોએ પણ વાત કીધી, બરાબર? એ મુજબ તો ઘણા બધા માટી કલાના પણ નિષ્ણાતો હતા, ઘણા શિલ્પકલાના પેલા એના પણ નિષ્ણાતો હતા, ધાતુ કલાના, અને ઘણા મણકા બનાવવાની ફેક્ટરીની અંદર પણ કામ કરે અને વિદેશો સાથે પણ વ્યવસાય કરતા અને પોતાની આજીવિકા મેળવવા માટે એ આવા આવા જુદા જુદા પ્રકારના વ્યવસાયો કરતા હતા. અને એ વ્યવસાયો થકી એ આવક મેળવતા હતા. અને જે આવક મેળવતા હતા એના માટે એક પર્ટિક્યુલર શબ્દ છે આર્થિક ઉપાર્જન. આર્થિક, આ એમની આર્થિક પ્રવૃત્તિ હતી. ખૂબ સરસ વિદ્યાર્થીઓ.